દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી દ્વારા તેના સ્થાપના દિન નિમિત્તે 2 દિવસીય પ્રતિબદ્ધતા સમારોહની ઉજવણી કરવામાં આવી હતી. દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી દ્વારા તેના સ્થાપના દિન નિમિત્તે 2 દિવસીય પ્રતિબદ્ધતા સમારોહની ઉજવણી કરવામાં આવી હતી. દાહોદ ખાતે અત્યંત પ્રતિષ્ઠિત અને 100 વર્ષ કરતાં પણ જૂની શૈક્ષણિક સંસ્થા કે જેની 30 જેટલી સંસ્થાઓ કેજીથી પીજી સુધી કાર્યરત છે અને 19,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ આ સંસ્થામાં અભ્યાસ કરે છે, તેવી સંસ્થા દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી દર વર્ષે 9મી ડિસેમ્બરે તેનો સ્થાપના દિવસ ઉજવે છે. ચાલુ વર્ષે 8-9 ડિસેમ્બર દરમિયાન ઉજવાયેલા 2 દિવસીય મહોત્સવમાં પ્રથમ દિવસે સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા હસુભા વાંચનાલય ખાતે નગરની શોભા અભિવૃદ્ધિ માટે નવનિર્મિત વારાનું ઉદ્ઘાટન તેમજ કલેક્ટર યોગેશ નિરગુડેના વરદ હસ્તે સ્ટુડન્ટ્સ કાઉન્સેલિંગ સેન્ટરનું ઉદ્ઘાટન તેમજ જાહેર જનતા માટે સોસાયટી સંચાલિત શિક્ષણ સંસ્થાઓના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો હતો.
1949માં સાર્વજનિક ટ્રસ્ટ તરીકે રજીસ્ટર થયેલી આ દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી 75 વર્ષ પૂર્ણ કરે છે અને એની આ ઉજવણી અમૃત પર્વમાં આપણે દાહોદના જે શૈક્ષણિક વિકાસ માટે કાર્ય કરી રહ્યા છે તે કાર્યકરોનું સન્માન કર્યું અને સુરતથી આવેલા કેશુભાઈ ગોટીનું પણ સન્માન કર્યું અને તેમના પ્રેરણાદાયી પ્રવચનો અને અન્ય કાર્યક્રમો કર્યા. ગઈકાલે આપણે વિદ્યાર્થીઓનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કર્યો. દાહોદ નગરના વિકાસ માટે, દાહોદ નગરની સમૃદ્ધિ માટે શિક્ષણ દ્વારા સમૃદ્ધિનો મંત્ર અપનાવેલા આપણા પૂર્વજોએ ખૂબ સુંદર આ સંકુલનું સર્જન કર્યું છે અને એ માટે દાતાઓનો, નગરજનોનો સૌના આપણે આભારી છીએ. સૌ સંચાલક મંડળના સૌ સભ્યો એ માનસ સેવાઓ આપે છે. સૌને આપણે આ તકે સ્મરણ કરીએ અને આશા રાખીએ કે ભવિષ્યમાં પણ આ સંસ્થા વધુને વધુ વિકસિત થશે.